મિત્રો, સત્ય ઘટના. મિત્રો, લગભગ ત્રણેક દાયકા પહેલાની આ ઘટના છે. સવારના નવેક વાગ્યા હતા. હું નાઇટ ડ્યુટી પૂરી કરીને સવારે આઠ વાગ્યે તો ક્વાર્ટર પર ગયો. ગઈકાલે રાત્રે ચૌદ ડિલિવરીઓ થઈ હતી. મેટરનિટી વોર્ડમાં તમામ ખાટલા તાજા જન્મેલા શિશુઓ તથા નવી નવી જનેતાઓથી ભરાયેલા હતા. હું રાઉન્ડ લઈ રહ્યો હતો ત્યાં એક ખાટલા પાસે મારે અટકી જવું પડ્યું. મેં પૂછ્યું, કેમ છે કંકુ, તારી તબિયત સારી? જવાબમાં કંકુ રડી પડી. કંકુ એ પેશન્ટ હતી જેની પ્રસૂતિ મેં સૌથી છેલ્લે લગભગ સવારના સાતેક વાગ્યે કરાવી હતી. એ ફોરસેપ્સ ડિલિવરી હતી. કંકુ એક અઠવાડિયા બાધાની અને ફિક્કી યુવતી હતી એટલે પ્રસૂતિની આખીય ઘટના એને વસમી પડી ગઈ હતી. ટાંકા પણ ખૂબ લેવા પડ્યા હતા. કેમ રડે છે બેન, પેટમાં દુખે છે કે ટાંકા? મારો સવાલ પૂરો થાય તે પહેલાં જ એક યુવાન વોર્ડમાં ધસી આવ્યો અને કંકુના પડખામાં એણે એક નવજાત શિશુ મૂકી દીધું. પછી મારી સામે જોઈને બે હાથ જોડીને કરગરી રહ્યો, સાહેબ, એને કહો કે હવે રડે નહીં. એનો દીકરો હું ગમે તેમ કરીને લઈ આવ્યો છું. હું અવાક બનીને એના વાક્યોના મર્મ સમજી સમજવાની મથામણ કરી રહ્યો હતો. કંકુનો દીકરો તો છેલ્લા નવ મહિનાથી એના પેટમાં હતો. આજે સવારે ચીપિયો લગાડીને મેં એનો જન્મ કરાવ્યો હતો. સ્થૂળ અર્થમાં કહેવાયું હોય તો હું આ વાક્ય બોલી શકું તેમ હતો. એનો દીકરો તો જેમ તેમ કરીને હું લઈ આવ્યો છું, એને બદલે આ જુવાન આવું શા માટે કહી રહ્યો છે કહી રહ્યો હશે? મેં જોયું કે કંકુ રડવાનું ભૂલીને એના લાડકવાયાને વળગી પડી હતી. કાનુડો અને જશોદાના અસંખ્ય ચિત્રો મેં જોયેલા છે. વિશ્વવિખ્યાત કલાકૃતિ ગણાયેલું મેડોનાનું ચિત્ર પણ મેં જોયું છે. પણ મારા સ્ટેથોસ્કોપ ઉપર હાથ મૂકીને કહીશ કે પોતાના શામળા દીકરાના ગાલ પર ચુમ્મીઓ વરસાવતી કંકુનું દ્રશ્ય પેલા બે વાત્સલ્ય ચિત્રો કરતાં ભતીભાર રતીભાર પણ ઊણું ન હતું. મારા ચહેરા ઉપરની અવઢવ જોઈ રહેલા પેલા યુવાને ખુલાસો રજૂ કર્યો, સાહેબ, મારી કંકુ સવારથી રડી રહી છે. અમારો દીકરો એક આયા નવરાવવા માટે લઈ ગઈ હતી. પછી જે પછી એ છોકરાને પાછો આપતી નહોતી કેમ મેં એ ચાલીસ રૂપિયા માગતી હતી. શેના? બક્ષીસના. જુવાન ઢીલો પડી ગયો. સાહેબ, આયા કે કે બક્ષીસ તો આલવી જ પડે. અહીં એવો નિયમ છે. અમે ગરીબ માણસ પાસે તો રૂપિયા હોત તો જનરલ હોસ્પિટલમાં સુવાવડ કરવા શું કામ આવત? પણ આયા માની જ નહીં ને છેવટે ચાલીસ રૂપિયા વ્યાજે લઈને એને બાળ્યા ત્યારે એણે અમારો લાલો પાછો આપ્યો. હું તપી ગયો. કોણ છે એ બદમાશ? આયા કયાં છે? મને બતાવ. આ હોસ્પિટલમાં નોકરી કરવા માટે એને પૂરો પગાર ચૂકવવામાં આવે છે. આ રીતે બક્ષીસ માગવાનો એને હક જ નથી. અને તમારી પાસેથી એણે ચાલીસ રૂપિયા પડાવ્યા એને તો બક્ષીસ નહીં પણ લૂંટ કહેવાય. તું મને લેખિતમાં ફરિયાદ આપ. હું મોટા સાહેબને વાત કરીને એ આયાને સજા કરાવીશ. કંકુ જ પાણીમાં બેસી ગઈ. જવા દોને સાહેબ, આવડી અમથી વાતમાં કયાં ફરિયાદ કરવી? મને મારા દીકરાનું મોઢું જોવા મળી ગયું ન બસ વાત પૂરી થઈ ગઈ. આપણા દેશમાં તો આવું ચાલ્યા જ કરવાનું. હું આઘાત પામીને સાંભળી રહ્યો હતો. આ વાત ઓગણીસો એંસીની છે. એ સમયના ચાલીસ રૂપિયા કોઈ મામૂલી રકમ ન હતી અને એક ગરીબ અભણ માત્ર અઢારેક વર્ષની કાચી વયની પ્રસ્તુતા એ વખતે પણ એક પાક્કી સમજણ ધરાવતી હતી કે આ દેશમાં તો આવું ચાલ્યા કરે. મને સૌથી મોટો આઘાત એ વાતનો હતો કે આ પવિત્ર દેશમાં ભ્રષ્ટાચારના બોરિંગે બાળકના જન્મ જેવા પવિત્ર અવસરને પણ બાકાત રાખ્યો ન હતો. આઝાદ ભારતનો એક ગરીબ નાગરિક રિશ્વતનું ઝભ્ભલું અને મજબૂરીનો લંગોટ પહેરીને જન્મતું હતું. આજે તાજેતરની ઘટના છે. એક મિત્રનો એકનો એક પુત્ર માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામ્યો. કાયદા અનુસાર લાશનું પોસ્ટમોર્ટમ કરવાનું જ પડે. મિત્ર ભાંગી પડ્યા હતા. એમને ટેકો આપવા માટે હું બધા કામ પડતા મૂકીને એમની પાસે દોડી ગયો. એમણે રૂંધાતા ગળે વિનંતી કરી, ભાઈ, મારી સાથે રહેજો. આ પોસ્ટમોર્ટમમાં મને અને હોસ્પિટલની આંટીઘૂંટીમાં મને સમજ નહીં પડે. હું સંમત થયો. મોટી સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ થતાં વાર લાગે એ સ્વાભાવિક છે. ત્યાં સુધી દીકરાનો મૃતદેહ મોર્ગમાં મૂકવામાં આવ્યો હતો. ડૉક્ટર હોવાના નાતે મને મોર્ગના ઓરડામાં જવાની તક મળી ગઈ.
વિશાળ ઓરડો, પૂરતા ઉજાસનો અભાવ, હારબંધ સમાંતરે ગોઠવાયેલાં ટેબલો, દરેક ટેબલ પર પડેલો એક એક મૃતદેહ. ખૂબ જ બિહામણું દ્રશ્ય હતું. સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ, ગળે ફાંસો ખાધેલાની, ઝેર પીધેલાની કે અન્ય કોઈ અકસ્માતથી મોતને વરેલાની લાશો પડેલી હતી. નગ્ન, નિર્જીવ અને બરફ જેવી ઠંડી. જે ડૉક્ટર ન હોય તે છળી મરે. મેં આવી લાશોની ચીરફાડ કરેલી હતી માટે ડરવાનો પ્રશ્ન ન હતો. પણ આટલા બધા મૃતદેહોને એક સમટા જોઈને એક પ્રકારનો તીવ્ર વૈરાગ મને ઘેરી વળ્યો. જગતની માયા પરથી મન ઊઠી ગયું. બપોરના એકાદ વાગ્યે પોસ્ટમોર્ટમ થયું. મૃતદેહને પાછો મડદાઘરમાં મૂકી દેવામાં આવ્યો. બીજી લખાણપટ્ટીની અને રિપોર્ટની વિધિમાં વધુ બે કલાક નીકળી ગયા. છેવટે નમતી બપોરે ચારેક વાગ્યે અમને કહેવામાં આવ્યું, ડેડ બોડી લઈ જઈ શકો છો. અમે મરડાઘરમાં ગયા. ત્યાં એક જાડો, કાળો, મોટી ફાંદવાળો ચોથા વર્ગનો કર્મચારી તૈયાર હતો. સાહેબ, ચારસો રૂપિયા આપવા પડશે. શેના? મારો અવાજ ઊંચો થયો. આ છોકરાને ચાર કલાક સાચવ્યો એના પણ તમને આ કામ માટે સરકાર પગાર આપે છે? હું દલીલ આગળ ધપાવું તે પહેલાં જ મારા દુ:ખી આધેડ મિત્રે મને અટકાવી દીધો. ખિસ્સામાંથી પાકીટ કાઢીને સો સો રૂપિયાની ચાર નોટો પેલા ચંડાલના હાથમાં મૂકી દીધી. કરુણ સ્વરમાં આટલું માંડ બોલ્યા, ભાઈ, મારા દીકરાને ભગવાને ન સાચવ્યો એને તું શું સાચવવાનો હતો? ચારસો રૂપિયામાં દીકરાની લાશ ખરીદીને બાપ ઘરે પાછો આવ્યો. હું આઘાતના મારથી જડ જેવો બની ગયો હતો. વર્ષો પહેલાં એક ફિલ્મ જોઈ હતી, સારાંશ નામની. એમાં જુવાન દીકરાના અસ્તિત્વ મેળવવા માટે સરકારી દફતરમાં ગયેલા એક બુઢા બાપની પાસેથી રિશ્વત માગવામાં આવે છે એવું દ્રશ્ય હતું. કારકિર્દીની પ્રથમ જ ફિલ્મના આ દ્રશ્યમાં અનુપમ ખેરે હૃદયવિદારક અભિનય આપીને પૂરા દેશને હલાવી મૂક્યો હતો. એ પછીના આટલા બધા વર્ષોમાં આપણે ક્યાં આવીને ઊભા છીએ? આજે પણ એક બાપ મરેલા દીકરાની પાછળ રિશ્વત ચૂકવી રહ્યો હતો. મારી હાજરીમાં, મારી આંખો સામે આઝાદ ભારતનો એક નાગરિક લાશનું કફન ઓઢીને જગત છોડી રહ્યો હતો.
સૌથી મોટો આઘાત મને ત્યારે લાગ્યો જ્યારે સ્મશાનમાં ચિંતા ચિતાને અગ્નિ આપ્યા પછી એ મિત્રે મારું દુઃખ હળવું કરવાના આશયથી મારા ખંભા પર હાથ મૂકીને આ વાક્ય કહ્યું, આવડી અમથી વાતમાં આટલું દુઃખી થવાનું ન હોય ભાઈ, આ દેશમાં આવું તો ચાલ્યા કરવાનું. આ તો માત્ર બે જ ઘટનાઓની કથની છે અને માત્ર મારા ક્ષેત્રની વાત છે. બીજા કેટલાક ક્ષેત્રોમાં કેવડો મોટો ભ્રષ્ટાચાર ચાલતો હશે. આ દેશનો નાગરિક જન્મે છે ત્યાંથી લાંચ આપવાનું શરૂ કરે છે અને મરે છે ત્યારે છેલ્લો ભીખનો ટુકડો ફેંકીને મરે છે. આજે અણ્ણા હજારે નામનો એક સાચો જણ ભ્રષ્ટાચાર હટાવવા માટેનો જંગ લડી રહ્યો છે ત્યારે આપણે એક વાતનો સંકલ્પ કરવો જોઈએ. ભ્રષ્ટાચાર માત્ર ઉપરના સ્તરે જ નથી, એ ચોથા વર્ગના કર્મચારીઓ સુધી ફેલાઈ ચૂક્યો છે. આખી ગંગા જ ગટર બની ગઈ છે. એને સ્વચ્છ કરવા માટે શરૂઆત આપણી જાતથી કરીએ. સત્ય ઘટના. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.